કચ્છડે યાદ કર્યા અને યાદ કર્યા એટલે જવું તો પડે જ ને વાલા. શિયાળામાં તમે પણ કચ્છ જવાનો પ્લાન બનાવતા હોય તો તમને એકદમ બેસ્ટ માહિતી આપી દઉં. મારી કચ્છની ટ્રીપમાં હું રોકાયો હતો રણ ટેન્ટ રિસોર્ટમાં. એટલા સુંદર ટેન્ટ અને રિસોર્ટની એટલી વિશાળ જગ્યા કે મન મોહી જાય. એકદમ સ્પેશિયસ અને ઘણી બધી સુવિધા સાથેના ટેન્ટ. વળી તેમના ઇન હાઉસ રેસ્ટોરન્ટમાં જમવાનો ચટાકો તો સાહેબ જોરદાર હતો. અમારા 3 ડે 2 નાઇટના પેકેજમાં અમને પહેલા દિવસે લઈ ગયા વ્હાઇટ રણમાં સનસેટ જોવા માટે અને સાહેબ, શું નજારો હતો! ત્યાંથી પાછા આવવાનું જ મન ના થાય. રાત્રે ડિનર બાદ કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કચ્છની બહેનોએ કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરતા નૃત્યો બતાવ્યા. બીજા દિવસે વહેલી સવારે અમે સનરાઈઝ જોવા માટે ગયા. ત્યાં પણ એકદમ જોરદાર મજા આવી ગઈ. ત્યાંથી પાછા આવી બ્રેકફાસ્ટ કરીને અમારી સફર શરૂ થઈ ધોળાવીરા માટેની. રોડ ટુ હેવન જે જોવાનું સપનું ઘણા સમયથી હતું એ પૂર્ણ થયું. રોડ ટુ હેવન પર ફોટોગ્રાફી કર્યા બાદ અમે પહોંચ્યા ધોળાવીરા. લંચ પણ અમારું ત્યાં જ હતું. લંચ બાદ સમય હતો ઇતિહાસ જાણવાનો. ત્યાં ગાઈડ દ્વારા અમને હડપ્પન સંસ્કૃતિ અને એ જગ્યા વિશે માહિતગાર કરવામાં આવ્યા. ધોળાવીરાથી નીકળી પહોંચ્યા ગાંધીના ગામમાં, જ્યાં કચ્છી સંસ્કૃતિને નિહાળી. રાત્રે ડિનર બાદ કલ્ચરલ શો પણ જોયો. બીજા દિવસે ચેકઆઉટ કરીને પહોંચ્યા નિરોણા ગામ, જ્યાં પ્રસિદ્ધ રોગન આર્ટ પણ જોયું અને પદ્મશ્રી અબ્દુલભાઈને પણ મળ્યા અને છેલ્લે રેલવે સ્ટેશન ડ્રોપ કરતા ટ્રીપ અમારી પૂર્ણ થઈ. આ ટ્રીપ અમારી ખૂબ જ રોમાંચક રહી. તમે પણ જો રણોત્સવ જવાનો પ્લાન કરતા હોય તો રણ ટેન્ટ રિસોર્ટમાં રોકાજો. એમના પેકેજમાં બધું જ ઇન્ક્લુડિંગ છે. તમને મોજ આવી જશે. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો.